તો માંડી ગયો અમે અમારી પાર્ટી નો કેસ હાર્દિક પટેલ ને સમર્થન આપવા આવશું આમ આદમી પાર્ટી ગુજરાતભરમાં ગુજરાત જોડો કાર્યક્રમ કરી રહી છે એટલે આમ આદમી પાર્ટી અલગ અલગ જિલ્લાઓમાં જઈને જનસભાનું આયોજન કરે છે ત્યાં આમ આદમી પાર્ટીના એવા નેતા જે ચર્ચામાં રહેતા હોય એવા નેતા જેમનો ચહેરો એ બધાને ખબર છે કે આમ આદમી પાર્ટી સાથે કેટલાય સમયથી જોડાયેલા છે અને આમ આદમી પાર્ટી માટે લડે છે એવા નેતાઓ જાય છે પ્રદેશ પ્રમુખ પણ મોટાભાગની જગ્યાએ જાય અને બે હજાર સત્યાવીસના વિઝનને મૂકે છે આમ આદમી પાર્ટી શું કરવા માંગે છે એને મૂકે છે વિસાવદરની વાત કરે છે અને વિસાવદ જે રીતના પરિણામ આવ્યા એવા ગુજરાતમાં પરિણામની અપેક્ષા ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે વિરમગામમાં ગઈકાલે સભા હતી વિરમગામની સભામાં રાજુ કરપડા હાજર હતા રાજુ કરપડાએ ત્યાં ખેડૂતોના પ્રશ્નોથી લઈને ગુજરાતભરમાં જે કાયદા અને વ્યવસ્થાના પ્રશ્નો છે એના ઉપર વાત કરી સાથે જ એમણે હાર્દિક પટેલનું નામ લઈને કહ્યું કે હાર્દિકભાઈ એવું કહે છે કે અધિકારીઓ એમને ગાંઠતા નથી એમને સી ને પત્ર લખવો પડે ભારતીય જનતા પાર્ટીના નેતાને પણ જો અધિકારી ન ગાંઠતા હોય તો પછી શું કરવાનું સત્તા પક્ષનું ઘણા બધા સવાલ રાજુ કરપડાએ ત્યાં જઈ અને ગુજરાતના કાયદા પર મૂક્યા છે અધિકારીઓ પર મૂક્યા છે હાર્દિક પટેલ માટે પણ ઘણું બધું કહ્યું છે તો રાજુ કરપડાએ વિરમગામની સભામાં શું કહ્યું તે સાંભળો આજ દિવસ સુધી નિકાલ નથી થયો

પાટીદારની દીકરી અમરેલી માં પાયલ બેન ગોટી ને ભાજપ ના નેતા ના કેવા પોલીસ રાતે ઉઠાવી લાવે કુવારી દીકરી રાત્રે ઉઠાવી લાવી ને દીકરી ના પગ માં પટ્ટા મારવામાં આવે આ દેશની આ કાઠિયાવાડ ની દીકરી આ ગુજરાત ની દીકરી ને જો રાત્રે પોલીસ ઉઠાવીને પટ્ટા મારતા હોય તો હું એવું કહું છું કિશોર ખાયા નેતાઓ એ રાજીનામા આપી દેવા જોઈએ તમારી દીકરીને ને તમે સુરક્ષિત નથી રાખી શકતા

સાબરકાઠામાં આપણા ખેડૂતો આપણા પશુપાલકો ભાવ ફેર ની માંગણી કરવા ગયા ડેરી કહ્યું કે અમને ભાવ મળવો જોઈએ અમે તો દૂધ ભર્યું છે અમે લાખો રૂપિયા નું દૂધ ભર્યું છે અમને જે ભાવ 20% ઉપર મળવો જોઈએ એ ભાવ માત્ર 7-8% મળ્યો છે આ રજૂઆત કરવા ગયા ત્યારે આપણા પર લાખો આપણા એક દેવામાં આવ્યો અને તેમ છતાં જો મારા તમારા બેઠા ન થતા હોય તો આપણી માયા ભાઈ આપણા ઉપર સરકાર ગોળીઓ ચલાવે આપણા દંડા મારે તેમ છતાં જો આપણા

હાર્દિક પટેલ ને સમર્થન આપવા તેમ એની સરકાર ના માનતી હોય તો હાર્દિક પટેલ કહીએ છીએ ગુજરાત જનતાએ મન બનાવી લીધું સરકાર આમ આદમી लोगों का आक्रोश चरम